મોગામ થળી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, થળી જગદીશપુરી આજે દેવલોક પામ્યા. તેમના અંતિમ યાત્રા નીકળી. તેમાં બાવ બાવાજી, સાધુ સંતો, યુવાનો, મિત્રો, પોલીસ સ્ટાફ, પત્રકાર સાથે મિત્રો તમને વિડીયો દ્રશ્યો બતાવે છે. આ બાપુજીને પૂછે છે, માહિતી શું આપે છે મિત્રો, તમે જાણજો.
કોઈ યાત્રા નીકળી નથી.
બાપુજી, ઓની તમે જે થળી મઠ આવીને બેઠા છો, બાપુજી તમને અમને પૂછીએ છે, તમે માહિતી આપશો?
બાપુની કોઈ યાત્રા નીકળી નથી, પહેલું જ બોલો.
મારું નામ ખુશાલનંદગીરી બાપુ, મહેન્દ્રનંદગીરી ગુરુ, મહામંગલેશ્વર જગતગુરુ. આ જગદીશપુરીનું જે શરીર છોડ્યું છે એની અંદર અમને કોઈ જગ્યા કહેવાનો મતલબ કે બીજા લઈ જવાય છે, એના માટે અમે અમારો ન્યાય લેવા માટે અમે પંચ દસનામ જૂના અખાડાના ધૂનો દખાઈને બેઠા છીએ, તો અમને એમનો ન્યાય મળવો જોઈએ.
બરોબર, thank you, thank you.
એનો કોઈ નિકાલ આવ્યો નહીં, એમાં બોલો કે હરખો રીતે.
નહીં તો એ આવી ગઈ એટલે તો
બાપુની અંતિમ યાત્રા કોઈ નીકળી નથી.
બોલો બાપુ.
બાપુની સાથે અંતિમ યાત્રામાં કોઈ વિધિ વિધાનથી સમાધિ થઈ નથી, કોઈ પૂજા પાઠ થયો નથી, કોઈ વિધિ વિધાન થયો નથી, કોઈ સાધુ સંતોની સાક્ષીમાં સમાધિ બનાવવામાં આવી નથી. આજ દિવસ સુધી કોઈ મંગળવારના દિવસે કોઈ સાધુ સંતની સમાધિ થતી નથી. પણ આ તો જગતગુરુ જેવા કહેવાય, મહામંડલેશ્વરી ગજા આઠ, એમની સમાધિ જેમ પેલું કૂતરું નાખી દેવામાં આવે એ રીતે સમાધિના સાથે વ્યવહાર કરવામાં આવ્યો છે અને એનો ન્યાય તો થવો જ જોઈએ અને ન્યાય થશે.
એમને આપી છે અપેક્ષા,
પંચદંશ નામ જૂના અખાડા
સાધુઓનો અપેક્ષા છે.
સાધુઓના સબથી સાથ સહકારથી આ આયોજન થશે અને ધર્મનો વિજય થશે, ધર્મની ધજા ફરકતી રહેશે. જય મહાકાલ.
બોલો કેવળ પરી બાપુની જય.
બોલો જગદીશપુરી બાપુની જય, બોલો હરિપુરી બાપુની જય, બોલો કેવરપુરી બાપુની જય.
બાપુ જય. બાપુ, તમે અહીંયા કેટલા ઘડી બેસશો?
જ્યાં સુધી આનો અંત નહીં આવે ત્યાં સુધી
અમારો ન્યાય નહીં મળે ત્યાં
ન્યાય ના મળે ત્યાં સુધી.
પાપી રાક્ષસના એનો પાપી રાક્ષસને જ્યાં સુધી એનો અંત ના થાય ત્યાં સુધી તો અમારે રોકાવું જ પડશે.
છોકરા આવીને વરગાડીએ, બે છોકરા આવી અને વરગાડીએ છીએ.
ફોન ઉપાડે એવું લાગે તો થોડોક અડધો પોણો કલાક પછી ફોન કરજો. હું થોડો કોમ કોમમાં છું તો એ એના પરથી જ કરજો એટલે મને ખબર હોય.
મારો નંબર યાદ છે ને તમારો? એટલે એ જ નંબર અમારો. થોડી માથા પેલા લાકડા આગળ પાછળ.